ગોંડલ શહેરની સરકારી પ્રાથમિક શાળા, આંગણવાડી અને હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા વિકલાંગ અને દિવ્યાંગ બાળકોને કશુંક નવી શાળાનો પ્રારંભ થતો હતો ત્યારે આપવા માટેનો એક નાનકડો વિચાર મને બીઆરસી કોઓર્ડિનેટર વિપુલભાઈએ આપ્યો અને વિપુલભાઈએ એમ કીધું કે હિતેશભાઈ, આ 200 દિવ્યાંગ બાળકો છે, આપણે એને કંઈક ભેટમાં આપીએ. એમના વિચારને વધાવી લીધો અને મેં મારા દાતાઓને ફોન કર્યો કે આવો એક નાનકડો વિચાર આવ્યો છે અને આપ નહીં માનો, માત્ર એક જ દિવસની અંદર 200 વિકલાંગ બાળકો માટે એક સરસ મજાની વોટર બોટલ, બિસ્કિટના બે પેકેટ, વેફરના પેકેટની ભેટ તૈયાર થઈ ગઈ. આજે અમે આ 200 બાળકો પૈકી ગોંડલ શહેર અને આસપાસના સ્કૂલમાં અભ્યાસ કરતા આ વિકલાંગ દીકરાઓ દીકરીઓને 200 જેટલી બોટલો, બિસ્કિટ અને આ બધી વસ્તુ એને ભેટ આપી છે. અમને એ વાતનો આનંદ છે કે અમે આ દીકરાઓ માટે કંઈક કરી શક્યા છીએ. મારા દાતાઓએ મારામાં વિશ્વાસ રાખી અને મને આ એક સારું કાર્ય કરવાની જે તક આપી એ ખરેખર અમારા માટે આનંદની વાત છે. મારી સાથે ગોંડલના નિવૃત્ત ચીફ એન્જિનિયર આર.ડી. મહેતા સાહેબ, મારા દાતા સતીશભાઈ બેરા, જયશ્રીબેન હિતેશભાઈ દવે, રજનીશભાઈ રાજપરા અને ભાવેશભાઈ શુક્લ ઉપરાંત વિપુલભાઈ બીઆરસી કોઓર્ડિનેટર તાલુકાના એ અમારી સાથે જોડાણા અને આ એક સરસ મજાનું કાર્ય સંપન્ન થયું, જેમાં શિક્ષકો, વાલીઓ અને બીઆરસીના તમામ શિક્ષકોએ અમને સાથ આપ્યો છે અને આવા નવા કાર્યો અમે સાથે કરતા રહેશું એવી અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ.